મિત્રતા ફ્રૂટ શોપ. એક મોટા શહેરમાં ધનેશભાઈ રહેતા હતા. તેમની પાસે ખૂબ પૈસા હતા, પણ તેમનું મોટું ઘર ખાલી લાગતું હતું. તે જ શહેરમાં રમેશભાઈ રહેતા હતા. તેમની પાસે પૈસા ઓછા હતા, પણ તેમના મનમાં સારા વિચારો ખૂબ હતા. એક સવારે ધનેશભાઈ રસ્તા પર ચાલી રહ્યા હતા. તેમણે જોયું કે રમેશભાઈ ખૂબ જ સરસ ફ્રૂટ સલાડ બનાવી રહ્યા હતા. ધનેશભાઈએ ફ્રૂટ સલાડ ખાધું. "વાહ, કેટલું સ્વાદિષ્ટ! પણ તમે અહીં નાની ગાડી પર કેમ વેચો છો?" રમેશભાઈએ કહ્યું, "મારી પાસે મોટું દુકાન ખોલવા માટે પૂરતા પૈસા નથી, ધનેશભાઈ." ધનેશભાઈએ વિચાર્યું. તેમની પાસે પૈસા હતા અને રમેશભાઈ પાસે સ્વાદિષ્ટ રેસિપી અને મહેનત હતી. "ચાલો, આપણે સાથે કામ કરીએ," ધનેશભાઈએ કહ્યું. "હું પૈસા આપીશ અને તમે સ્વાદિષ્ટ સલાડ બનાવશો. આપણે ભાગીદાર બનીશું." રમેશભાઈએ હસીને હાથ મિલાવ્યો. તેઓએ એક સુંદર રંગીન દુકાન ખોલી, જેનું નામ મિત્રતા ફ્રૂટ શોપ રાખ્યું. ધનેશભાઈ હંમેશા હિસાબમાં પ્રામાણિક હતા અને રમેશભાઈ હંમેશા સ્વાદમાં પ્રામાણિક હતા. બંનેએ ખૂબ મહેનત કરી. ટૂંક સમયમાં તેમની દુકાન આખા શહેરમાં પ્રખ્યાત થઈ ગઈ. તેઓએ શીખવ્યું કે સહકાર અને પ્રામાણિકતા સૌથી મોટો ધન છે.